Rajkot Police આવી એક્શન મોડમાં. રૂખડીયાપરા વિસ્તારમાં બુટલેગરના ઘર પર બુલડોઝર ફેરવ્યું. રાજેશ ઉર્ફે ડોનિયા નામના બુટલેગર પર મારામારી, એટ્રોસિટી સહિત અનેક ગુનાઓ નોંધાયા છે. રાજકોટમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર સવાલ ઉઠતા પોલીસ એક્શનમાં આવી. બૂટલેગર રાજેશ ઉર્ફે ડોનિયાના ગેરકાયદેસર બાંધકામો પર બુલડોઝર ફેરવી દીધું. શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા છેલ્લા 5 દિવસથી ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી છે.
શહેરના નજીકના પોલીસ સ્ટેશન દ્વારા રાજકોટ શહેર પોલીસ અને રાજકોટ મહાનગરપાલિકાના સંકલનમાં એક આરોપી ઇસમ રાજેશ રમેશભાઈ ચૌહાણ, કે જેની વિરુદ્ધ સંખ્યાબંધ ગુના નોંધાયેલા છે, તેના દ્વારા સરકારી જમીનમાં અનધિકૃત જે દબાણ કરેલા છે તેને કાયદેસરની પ્રક્રિયાને અનુસરીને આજે દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી છે.
સાહેબ, એના વિરુદ્ધ કયા કયા પ્રકારના ગુના નોંધાયેલા છે?
આ આરોપી વિરુદ્ધ શરીર સંબંધી તેમજ પ્રોહિબિશનના અલગ અલગ ગુના નોંધાયેલા છે અને આ આરોપી એક વખત અગાઉ પાસા હેઠળ પણ જેલમાં જઈ ચૂકેલા છે.
સાહેબ, આગામી દિવસોમાં પણ આવી કાર્યવાહી ચાલુ રહેશે, એને લઈ શું કહેશો?
જી, આ પ્રમાણે જેટલા પણ ઈસમો છે જેણે સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે બાંધકામ કરેલા છે, દબાણ કરેલા છે, એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.